નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. બે માઇનસ બેથી બે હજાર છવ્વીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિફળ ધ્યાન રાહત લાવશે. જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો, સાથે તમને ધન લાભ થઈ શકે છે. મિત્રો અને અપરિચિતોથી એકસરખા ચેતતા રહેજો. વિડિયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે. પ્રપોઝ કર્યા બાદ તમને કદાચ જબરજસ્ત અનુભૂતિ થશે, કેમ કે તેનાથી તમારા પરનો બોજો ઉતરી ગયાનું તમે અનુભવશો. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ દિલો પર રાજ કરશે. આજનો દિવસ ખરેખર રોમેન્ટિક છે. સારું ભોજન, સુગંધ, ખુશી સાથે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સમય વિતાવશો. એવા કોઈકનો ફોન આવી શકે છે જેની સાથે તમે લાંબા સમયથી વાત કરવા માંગતા હતા. ઘણી જૂની યાદો તાજી થઈ જશે અને તમે સમયમાં પાછા જશો. ઉપાય: લીલા રંગની બોટલમાં ગંગાજળ રાખી પીપલના ઝાડના મૂળમાં દબાવો. આ પરિવારમાં શાંતિ અને આનંદ સાચવશે. વૃષભ રાશિફળ કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભાશીષ વર્ષાવશે તથા તેને કારણે માનસિક શાંતિ આવશે. આ રાશિના એ લોકો જે વિદેશથી વેપાર કરે છે તે લોકોને ઘણું સારું આર્થિક લાભ થવાની શક્યતા છે. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. તમે પ્રેમમાં ધીમે પણ એકધારા બળશો. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે, જે સરવાળે તમને હતાશ કરી મૂકશે. અટકેલી યોજનાઓને પુનર્જીવિત કરવા વેપારીઓએ આજે વિચારવું જોઈએ. ઉપાય: તમારા પ્રેમીને સ્ફટિક અથવા સફેદ રંગની કૃત્રિમ બતકની જોડી ભેટ કરી તમારા પ્રેમ જીવનને સશક્ત બનાવો. મિથુન રાશિફળ એવો દિવસ જ્યારે આરામ મહત્વનો રહેશે, કેમ કે તમે હાલમાં જ ઘણા માનસિક પરિતાપનો સામનો કર્યો છે. આનંદ, પ્રમોદ અને મનોરંજન તમને હળવા થવામાં મદદ કરશે. તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા. ઘરના લોકો સાથે તમારે કશુંક ઉત્સાહજનક તથા અલગ કરવું જોઈએ. આજે રોમાન્સની આશા નથી. આજે ખાલી સમય કોઈક નકામા કામમાં બગડી શકે છે.
તમારા જીવનસાથીનું વૃક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે. વધારે વાતો કરવાથી તમને આજે માથાનો દુખાવો થઈ શકે છે, તો જેટલી જરૂર હોય તેટલી વાતો કરો. ઉપાય: આર્થિક રીતે વંચિત લોકોને કાળી છત્રી અને કાળા બૂટ દાન કરવાથી નાણાકીય સ્થિતિમાં ભારે સુધાર થશે. કર્ક રાશિફળ તમારા અણધાર્યા સ્વભાવને તમારા વૈવાહિક સંબંધ પર અસર કરવા ન દો. આ બાબતને ટાળવાનો પ્રયાસ કરો, અન્યથા તમે પછીથી પસ્તાશો. કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે, જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. મિત્રો સાથે સાંજ મોજમજા માટે તથા રજાઓના આયોજન માટે સારી રહેશે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. પ્રવાસ, મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે. કામવાળી આજે કદાચ કામ પર નહીં આવે, જેને કારણે તમારા જીવનસાથી તાણ સર્જાવાની શક્યતા છે. આજે બાળકો સાથે સમય પસાર કરીને તમે થોડી હળવા ક્ષણો જીવી શકો છો. ઉપાય: ઓમ બુ બુધાય નમઃ નો દિવસમાં અગિયાર વખત જાપ કરવાથી સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. સિંહ રાશિફળ સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઇચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. આ રાશિના વેપારીઓને આજે પોતાના ઘરના તે સભ્યોથી દૂર રહેવું જોઈએ જે લોકો ઉધારી પૈસા માંગે તો છે પણ પાછા નથી આપતા. ઘરમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વે તમારા વડીલોના સલાહ સૂચન લો, અન્યથા તેનાથી ગુસ્સો તથા નારાજગીને આમંત્રણ મળશે. ગર્લફ્રેન્ડ કદાચ તમને હેતરશે. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિતાવવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે. તમારી સાંગી આજે તમારા માટે ઘરે આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે, જે તમારા દિવસની થાકને દૂર કરશે. ઉપાય: કુટુંબમાં ખુશી અને સારી શાંતિ માટે ભૈરવ મંદિરમાં દૂધ ચઢાવો. કન્યા રાશિફળ ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે.
આજે વધુ એક ઉચ્ચ ઉર્જાયુક્ત દિવસ છે તથા અણધાર્યા લાભની શક્યતા છે. પરિવારમાંના કોઈ મોટી વયની વ્યક્તિની તબિયત તાણ ઊભી કરી શકે છે. આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે. ફ્રી ટાઈમમાં તમે આ દિવસે કોઈ પણ રમત રમી શકો છો, પરંતુ આ સમય દરમિયાન કોઈક પ્રકારની ઘટના થવાની સંભાવના પણ છે, તેથી સાવચેત રહો. આજે તમે તમારા જીવનસાથીને તમારી માટે વધુ દરકાર રાખા થયેલા જોશો. આજે પિતા અથવા મોટા ભાઈ તમને કોઈ ભૂલ માટે ઠપકો આપી શકે છે. તેના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરો. ઉપાય: કુટુંબ જીવન વધારવા માટે ઘરે તમારા વ્યક્તિગત ઇષ્ટની લોખંડની મૂર્તિની પૂજા કરો. તુલા રાશિફળ એવો દિવસ જ્યારે આરામ મહત્વનો રહેશે, કેમ કે તમે હાલમાં જ ઘણા માનસિક પરિતાપનો સામનો કર્યો છે. આનંદ, પ્રમોદ અને મનોરંજન તમને હળવા થવામાં મદદ કરશે. આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. આજે તમે કોઈકનું દિલ તૂટતા અટકાવશો. વ્યર્થ વાદવિવાદમાં આજે ખાલી સમય બગડી શકે છે, જે તમને દિવસના અંતે નિરાશ કરશે. આજે તમારા કામની સરાહના થશે. મિત્રો સાથે ગપસપ કરવી એ સારો ટાઈમપાસ હોઈ શકે છે, પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ માથાનો દુખાવો છે. ઉપાય: કાંટાળાથી બચવા માટે ઘરે પવિત્ર તુલસીના છોડની દેખભાળ કરો. વૃશ્ચિક રાશિફળ શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દૃઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. દિવસની શરૂઆતમાં જ તમને કોઈ આર્થિક હાનિ થઈ શકે છે, જેથી આખો દિવસ ખરાબ થઈ શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. રોમાન્સ માટેની તકો દેખીતી હે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. જેઓ ઘરની બહાર રહે છે, આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે. તમારા જીવનસાથી આજે ખરેખર સારા મિજાજમાં છે.
તમને આજે સરપ્રાઇઝ મળી શકે છે. અટકેલી યોજનાઓને પુનર્જીવિત કરવા વેપારીઓએ આજે વિચારવું જોઈએ. ઉપાય: તમારી નાણાકીય સ્થિતિ વધુ સારી બનાવવા માટે નશાથી દૂર રહો. ધન રાશિફળ આનંદથી ભરેલો સારો દિવસ. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બેવાર જોઈ લેવું. પરિવાર સાથેના જોડાણ અને બંધનને તાજા કરવાનો દિવસ. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રવા લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. લાગે છે કે આજે તમારા જીવનસાથી ખૂબ જ મસ્ત મિજાજમાં છે. તમારે માત્ર તેમને મદદ કરવાની છે જેથી આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠ દિવસ બની રહે. કામ કરતા પહેલા તેના વિશે સારું ખરાબ ન વિચારો, પણ પોતાને એકાગ્ર કરવાનો પ્રયત્ન કરો. તે બધા કામને સારી રીતે પૂર્ણ કરશે. ઉપાય: સફેદ ચંદન અને ગોપી ચંદનનો પોતાની દૈનિક પૂજા અને અનુષ્ઠાનોમાં સિંદૂર સાથે ઉપયોગ કરો અને સમૃદ્ધ રીતે વધો. મકર રાશિફળ સ્વાસ્થ્ય સારું રહેશે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. લાયક ઉમેદવારો માટે વૈવાહિક જોડાણની શક્યતા. તમારી ગર્લફ્રેન્ડ સાથે બીભત્સ ન થતા. તમારા જીવનમાં કશુંક રસપ્રદ થાય એની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હો તો તમને ચોક્કસ કંઈક રાહત મળશે. રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લગ્નજીવનમાં તાણ પેદા થઈ શકે છે. તમને ખૂબ ન ગમતી હોય તેની સાથે સમય વિતાવવો એ તમારી હતાશાનું કારણ હોઈ શકે છે. તેથી તમે કોની સાથે બહાર જવાના છો તેનો નિર્ણય કરો. ઉપાય: ચાંદીના બનેલા કડા અથવા ચૂડી પહેરી પોતાના પ્રેમ જીવનને યાદગાર બનાવો. કુંભ રાશિફળ પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં, કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો. તમારા કામથી કામ રાખો એ જ સારું છે. હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું, અન્યથા તેનાથી પરાધીનતા આવી શકે છે.
પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે. જો સંવાદ અને ચર્ચાથી કામ નહીં થાય એનાથી તમને ગુસ્સો આવશે અને તમે કશુંક એવું બોલી જશે જેની માટે તમને પછીથી પસ્તાવો થશે. આથી બોલતા પહેલા વિચારજો. એકમેકને વધુ સારી રીતે સમજવા તમારે તમારા પ્રિયપાત્ર સાથે સમય વિતાવવાની જરૂર છે. જો તમે પરિણીત છો અને બાળકો છે, તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી. આજે તમારા લગ્નજીવનમાં બધું જ ખુશખુશાલ જણાય છે. ઓફિસના મિત્રો સાથે વધુ સમય પસાર કરવો તમારા માટે સારું નથી. આ કરવાથી તમે તમારા પરિવારના સભ્યોના ક્રોધનો શિકાર બની શકો છો. ઉપાય: સકારાત્મક સ્વાસ્થ્ય કંપન માટે સફેદ રંગના મિષ્ઠાનો વિતરિત કરો અને ખાઓ. મીન રાશિફળ એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે, જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. પારિવારિક પ્રસંગમાં નવા મિત્રો બનશે, પણ તમારી પસંદગીમાં સાવચેત રહેજો. સારા મિત્રો ખજાના જેવા હોય છે જે તમે હંમેશા સાચવવા માગો છો. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. મહત્વપૂર્ણ કાર્યોને સમય ન આપવો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજે જીવલેણ સાબિત થઈ શકે છે. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી સાથે વિતાવવા સારો એવો સમય મળશે. એવા કોઈકનો ફોન આવી શકે છે જેની સાથે તમે લાંબા સમયથી વાત કરવા માંગતા હતા. ઘણી જૂની યાદો તાજી થઈ જશે અને તમે સમયમાં પાછા જશો. ઉપાય: તંદૂરી, માટીનો ચૂલ્હો, રોટી લાલ ભૂરા કૂતરાને ખવડાવવાથી પ્રેમ જીવનમાં મીઠાસ આવે છે. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.